અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના મણાર ગામ ખાતે મારામારી થતા ઈજાગ્રસ્ત વ્યક્તિઓને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ મરીન પોલીસ સ્ટેશન તેમજ અલંગ પોલીસ સ્ટેશન તથા દાઠા પોલીસ સ્ટેશન તેમજ તળાજા પોલીસ સ્ટેશન હેઠળ આવતા વિસ્તારમાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે, ત્યારે આજે વધુ એક બનાવ મણાર પંથકમાં બન્યો છે. મણાર ગામે કોઈ પણ જમીનમાં વિવાદને લઈને એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં ઈજાગ્રસ્ત વ્યક્તિઓને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે આ બનાવમાં કેટલું સત્ય છે તો પોલીસ તપાસ બાદ જાણવા મળશે. હાલ તો ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે.
કઈ જગ્યાએ રહેવાનું?
મણા શાક માર્કેટ પર.
શું બનાવ બન્યો અત્યારે તમારી સાથે?
મારામારીનો છે.
મારા મારીનો કેસ છે, જમીનમાં ડખો કર્યો.
તો શું થયું અત્યારે?
અમારો કબજો છે સાહેબ. એવડાની સાથરીમાં અમારા દાદા, અમારા દાદાની સાથરીમાં જમીન આપેલી છે પહેલાથી. અમારા સાઠ વર્ષનો કબજો છે સાહેબ. અત્યારે એનો નંબર નીકળ્યો તો એ બધા દોડે છે સાહેબ. અને અમે ગરીબ માણસ, અમારી પાસે શું છે તમે દોડવી? એ બધા નોકરીઓ છે, એને છોકરાને માટે નાનાથી મોટા સુધી નોકરીઓ છે, બંગલા છે, ગાડીઓ છે, તો એ દોડે. અમે ગરીબ માણસ શું કરવી સાહેબ? અમારા આ બેન વિધવા છે, આ બેન વિધવા છે, અમારી વાહ કોઈનો વાહ નથી સાહેબ. અને અમે એના છોકરા છે, છોકરા બિચારા બધા ઘરે હતા અને બહાર જ ગયા હતા કે ભાઈ તમે ખૂટા નાખતા ને કલેક્ટરનો હુકમ આવ્યો, સાહેબનો હુકમ આવ્યો તો અમને કયો, તો અમે વયા જાય ખાલી મૂક કરીને. મેં કીધું તો અમારો કબજો સાઠ વર્ષનો છે. મેં કીધું તો કે તમારો સાઠ વર્ષનો કબજો હોય તો પોલીસ સ્ટેશન જાઓ, ગમે ત્યાં જાઓ, મારી મારી બધે નાખી જ દેવાના છે. એ કે અહીં કોઈનું હાલશે નહીં, એનો હુકમ વિનાનું આ બધું નથી થયું. તો અમને હુકમ આપ્યો ને સાહેબ ડાયરેક્ટ અમને બધી બાયું મારવા જ મળ્યા, મારવા જ મળ્યા. મારા પોલકા ફાડી નાખ્યા ને અમને બહુ જ માર્યા, મૂંઘા માર્યા, એટલે મારીને માથું ફાડી નાખ્યું. અમે રોતા રોતા આખા રામસરોવરથી મરીન પોલીસ સ્ટેશને ગયા. ઓલી પોલીસ સ્ટેશને કીધું એ કે બધાય બોલો તમે, પણ તમારો કબજો ધરાવવા માલિક તમે છો. મેં કીધું હા. અને લેન્ડ ગેમનો કેસ મૂક્યો તો ભાડુતી માથે, તો ભાડુતી વાળા બિચારા લેન્ડ ગેમનો કેસ મૂક્યો તો ભાડુતી વાળા ખાલી કરીને વયા ગયા છે. તો અમારા કબજાના ધણી છે અને આ બધું અમારું પરિવાર છે. આ મારા અમારા બેન છે એ વિધવા છે, આ માં એ વિધવા છે, આ મારી માઈ છે.
કોણે માર્યો તમને? કોણે કોણે માર્યું? કોણે તમને?
હામત કરશન, જયંતિ કરશન, જયંતિ હામત,
શાંતિ આમદ. હીરા હીરા કાળા.
તમને બેન કોણે માર્યા?
જયંતિ હામત અમારે બડિયા લઈને વાહ દોડે સાહેબ. અને બીજા ભદ્રેશભાઈ, જયંતિભાઈ એ અમારી વાહ દોડ્યા, અમને બહુ માર્યા. પછી એના છોકરાનું નામ વિશાલભાઈ જયંતિ, એ અમને વાહ દોડીને માર્યા બધાને બાયુને.
હસમુખ કાળા.
ભાઈ.
લાલજીભાઈ સ્વામી.
આમદભાઈ.
તમારે ક્યાં પોલીસ
હા.
હા, પોલીસ કેસ કરવાનો.
પોલીસ આની કાર્યવાહી નહીં કરતી.
તારે.
જો.
એમાં પંદર એટલે પંદર નામ લખાવ્યું.
ત્યાં પેલા માડીને લઈ ગયો, એના માડી લોહી લુહાણ.